આ ઘનશ્યામ બાળ ચરિત્રમાં આપણે ઘનશ્યામ મહારાજે જે લીલાઓ કરી છે તે આપણે સાંભળશું. આ ચરિત્રમાં એ સમજાવવામાં આવ્યું છે કે આપણે કાંઈ યાત્રા કરવા જઈએ તો યાત્રા કરવા ગયા હોય ત્યારે કાંઈક સેવા કરવી જોઈએ. ધન હોય તો ધનથી સેવા કરવી જોઈએ, શરીર સ્વચ્છ હોય તો શરીરથી સેવા કરવી જોઈએ. આપણી પાસે જે કાંઈ યથાશક્તિ જે કાંઈ હોય એનાથી સેવા કરવી જોઈએ. જો એમ કરીએ તો યાત્રાનું ફળ મળે છે. માટે યાત્રા કરવા ગયા હોય ત્યારે એમનેમ યાત્રા કરીને દર્શન કરીને ન આવવું જોઈએ. સેવા તો જરૂર કરવી જ જોઈએ, તો જ યાત્રાનું ફળ મળે છે. આ ચરિત્રમાં આપણે સાંભળશું. છપૈયામાં દરરોજ દેવતાઓ આવતા, મનુષ્યો આવતા, મહર્ષિઓ આવતા, ભક્તો આવતા. એ બધા કંઈ ને કંઈ સેવા કરવા આવતા. જે આવે એને ઈચ્છા થાય કે થોડી ઘનશ્યામ મહારાજની સેવા મળે તો સારું. સ્વામિનારાયણ ભગવાન કહે છે, યાત્રા કરવા જાઓ ત્યારે કંઈક સેવા કરજો. ધનથી સેવા ન થાય તો તનથી કરવી. ઠાકોરજીનું મંદિર વાળી દેવું, પોતું કરી દેવું. શરીરની સેવા કંઈ ઓછા પુણ્યથી થતી નથી, બહુ પુણ્યશાળી છે. પૈસા કરતાં શરીરની સેવા ઘણીવાર વધી જાય છે. યાત્રામાં જાઓ ત્યારે એમને એમ જઈને સૂઈ ન જવું, થોડી સેવા તો કરવી. જેવી શક્તિ હોય એ પ્રમાણે આર્થિક સેવા કરો, નહીં તો શારીરિક સેવા કરજો. છપૈયામાં જેટલા ભક્તો દેવો આવે એ બધા સેવા કરે. કોઈ નારાયણ સરોવર વાળે, સ્વર્ગના દેવો આવીને નારાયણ સરોવરના કિનારાઓ સાફ કરે, કેટલાય ધર્મદેવનો ચોક વાળે. એક દિવસ સ્વર્ગના વૈદ્યરાજ અશ્વિની કુમાર આવ્યા. વૈદ્ય વિચાર કરે છે, આપણને કંઈ સેવા મળે તો સારું. વૈદ્ય કે ડોક્ટરની સેવા કેવી હોય? ઘરમાં કોઈ માંદો પડે તો એને સેવા મળે, નહીં તો ક્યાંથી સેવા મળે? પ્રભુ વિચાર કરે છે, આ અશ્વિની કુમાર દેવોના વૈદ્ય છે એટલે એમને સેવા કરવાની ઈચ્છા છે, ચાલો એમને સેવાની તક આપીએ. મિત્રો સાથે પરમાત્મા એક તલાવડી કિનારે આંબલીના વૃક્ષ ઉપર ચડ્યા અને મિત્રોની સાથે આંબલીની પીપળીની રમત શરૂ કરી. પ્રભુની લીલા કેવી અદ્ભુત છે. આજે પ્રભુની ઈચ્છા છે આ વૈદ્યરાજને કંઈક સેવા આપવી છે. આંબલીના વૃક્ષ ઉપર દોડાદોડ કરતા એકદમ ઘનશ્યામ મહારાજને આંબલીનો ખાપો સાથળમાં વાગ્યો. વૈદ્યોને સેવા આપવી છે એટલે પ્રભુએ પોતાની ઈચ્છાથી આ ચરિત્ર કર્યું છે. લોહી વહેવા માંડ્યું. પ્રભુ એકદમ નીચે ઉતર્યા. આ બે વૈદ્યરાજો ખુશ થઈ ગયા. ઘનશ્યામ મહારાજને વાગ્યું એટલે ખુશ નથી થયા. ચાલો આપણે અહીં હાજર હતા અને આ સેવા મળી ગઈ. દવા લગાડી, પાટો બાંધી, લોહી વહેતું બંધ થઈ ગયું.
છોકરા દોડીને છપૈયા પહોંચીને કહે છે, ચાલો જલ્દી ચાલો, ઘનશ્યામને વાગ્યું છે. ભક્તિ માતા આવ્યા, રામ પ્રતાપભાઈ આવ્યા, આ પાટો કોણ બાંધી ગયું? મિત્રો કહે છે કોઈ બે જણા આવ્યા હતા, પાટો બાંધીને ગયા છે. ભક્તિ માતાએ પાટો છોડ્યો, અંદર રૂજ આવી ગયેલી, પણ સાથળમાં વાગેલા એ ખાંપાની નિશાની કાયમ રહી ગઈ છે, જે vachanamrut માં મહારાજે સ્વયં યાદ કરી છે. અને એ તલાવડીનું નામ આજે પણ ખાપા તલાવડી તરીકે પ્રસિદ્ધ છે. આવા ઘનશ્યામ મહારાજના બાળ ચરિત્રો, લીલા ચરિત્રો આપણે સાંભળતા રહીશું.